નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે વરસાદ અને પવન વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, થોડા દિવસથી આપણે આગાહી કરતા હતા એ મુજબ કે મધ્યપ્રદેશ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું તે ગુજરાત ઉપર થઈ અને મધ્ય ગુજરાતના ભાગો થઈ, કચ્છના ભાગો થઈને અરબ સાગર અને પાકિસ્તાન તરફ જવાનું હતું. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અત્યારે કચ્છથી ઘણું બધું આગળ પણ નીકળી ચૂક્યું છે. મોટા ભાગના એના જે આઉટર ક્લાઉડ છે એ અરબ સાગરની અંદર છે, એનો સેન્ટ્રલ પાર્ટ છે એ પાકિસ્તાન તરફ અત્યારે પહોંચી ચૂક્યો છે. અને આજે તારીખ થઈ છે અઠ્યાવીસ જૂન. અઠ્યાવીસ જૂન સુધીમાં જે વરસાદ છે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આજે અઠ્યાવીસ તારીખના રોજ પણ અનેક જગ્યાએ હેવી વરસાદ જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, જેમાં ગીર સોમનાથ, પોરબંદર અને બીજા પણ અન્ય વિસ્તારોની અંદર, દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સારા એવા વરસાદો છે આજે નોંધાયા છે. આ વરસાદો છે આપણે ઘણા સમયથી આગાહી કરીએ છીએ એમ કે ઓગણત્રીસ જૂન સુધી કન્ટિન્યુ રહેવાના છે. એટલે ઓગણત્રીસ જૂન સુધીમાં હજુ અનેક વિસ્તારની અંદર સારા એવા વરસાદો પડશે. જોકે ઓગણત્રીસ જૂન પછી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે, પણ વરસાદો છે એ ચાલુ રહેવાના છે. વરસાદો બિલકુલ બંધ નથી થવાના, કેમ કે આ સિસ્ટમ છે હજુ આપણાથી દૂર જવામાં ઘણો બધો સમય લાગશે. એટલે જ્યાં સુધી આપણાથી ઘણી બધી દૂર ન નીકળીએ ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદો છે એ કન્ટિન્યુ જોવા મળશે. પણ ખાસ કરીને જોવા જઈએ તો વરસાદો છે એ તો આપણે કન્ટિન્યુ જોવા મળવાના છે. એમાં આવતીકાલે ઓગણત્રીસ તારીખ છે. ઓગણત્રીસ તારીખે પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદ પડી રહ્યા હતા એ દક્ષિણ ગુજરાતના વરસાદની તીવ્રતામાં હવે ઘટાડો થશે. દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદો છે વિરામ લેશે. પણ જે દક્ષિણ ગુજરાતમાં જે અતિભારે વરસાદો પડી રહ્યા હતા એમ હવે આવનારા એકથી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર સારા એવા વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે ઉત્તર ગુજરાતના પણ પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને વાવથરા જેવા વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે આ સિસ્ટમ છે જેને કારણે આપણે હવે અત્યારે વરસાદો પડી રહ્યા છે. મોટાભાગના આમ તો ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ ગુજરાતના એસી ટકા વિસ્તારોની અંદર આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદો નોંધાયા છે અને હજી એકથી બે દિવસ સુધી સારા એવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આ સિસ્ટમ હવે અરબ સાગરની અંદર પ્રવેશ કરી છે, જેને કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપમાં વધારો થયો છે. દરિયાઈ કાંઠા એટલે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર એમ ઓલ ઓવર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે તેની અંદર પવનની ઝડપ છે ચાલીસ થી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ ચૂકી છે. કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાં પણ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવન ફૂંકાઈ રહ્યા છે. એટલે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પવન પણ ફૂંકાશે, બીજા વિસ્તારોની અંદર વરસાદ પણ નોંધાશે. દરિયાઈ કાંઠાની અંદર જે પવનો ફૂંકાશે તે લગભગ આવનાર ત્રણ દિવસ સુધી, એટલે કે ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી જુલાઈ એમ ત્રણ દિવસ સુધી પવનની ઝડપ વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે અને પવન સાથે વરસાદો છે એ પણ ચાલુ રહેવાના છે. ખાસ કરીને જોવા જઈએ તો જે આ વરસાદો છે એ જે આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અલગ અલગ વિસ્તારોમાં વરસાદો નોંધાશે, જેમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ જશે એક બે દિવસની અંદર, તે પછી પણ છૂટાછવાયા હળવા સામાન્ય વરસાદી ઝાપટાઓ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. એટલે અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય ઝાપટાઓ જે પડી રહ્યા છે તેમાંથી કોઈ રાહત મળવાની નથી. સામાન્ય ઝાપટાઓ છે ચાલુ રહેશે અને એકથી બે દિવસ સુધી હેવી વરસાદ પણ જોવા મળે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પવનની ઝડપ પણ જોવા મળે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં જે પવનની ઝડપ જોવા મળવાની છે, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાથી લઈ અને પચાસ કિલોમીટરના એરિયો હશે, એટલે કે દરિયાકાંઠાથી પચાસ કિલોમીટર અંદરના એરિયા હશે, એ તમામ એરિયાની અંદર પવનની ઝડપ છે થોડીક વધારે જોવા મળશે અને બીજા તમામ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ પણ જોવા મળશે. એટલે ખાસ કરીને વરસાદ અને પવન વિશેની અગત્યની માહિતી હતી. વિશેષ માહિતી છે આવતીકાલે લાઈવ કાર્યક્રમની અંદર એક્સ્ટ્રા માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.